Gir Somnath જિલ્લા કોડીનાર અજંતા ટોકીઝ પાસે ચોકી વિસ્તાર સામે ભયંકર અકસ્માત. તારીખ આઠ છ બે હજાર ચોવીસ જૂન શનિવાર. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરમાં અજંતા ટોકીઝ પોલીસ ચોકી વિસ્તારમાં ચાર રસ્તા પડતા હોય છે અને ત્યાં મચ્છી માર્કેટ અને ફ્રૂટ માર્કેટ પણ આવેલી હોય છે અને અવારનવાર ત્યાં લોડિંગ ગાડીઓ પસાર થતી હોય છે. હંમેશા નાના વાહન ચાલકો જીવ ગુમાવતા હોય છે, પરંતુ આવા ઓવરલોડ અને ભારી ભરકમ ટ્રકોને કોડીનાર સિટીના ટ્રાફિક વિસ્તારના એરિયામાંથી પસાર થવાની પરવાનગી ખરી? બાયપાસ શા માટે બનાવેલો છે? આજની તાજી ઘટના છે, એક યુવાને જીવ ગુમાવ્યો છે, બે વ્યક્તિએ કદાચ હાથ પગ. આ બહુ દુઃખદ ઘટના છે, પરંતુ થોડાક દિવસોમાં આને પણ ભૂલી જવામાં આવશે. કેવી રીતના જેવી રીતના બન્યું હોવું, હાઈવે ઉપર આવા કિસ્સા અવારનવાર બનતા હોય છે. આવા કિસ્સા સાંભળ્યા જ હશે આપણે, પરંતુ સિટીની અંદર જ એક ટ્રક જે એક માસૂમ હજી તો જિંદગી પૂરી જીવ્યા પણ નહીં હોય અને જિંદગી મોતથી ટકરાઈ ગયા હોય. આ તો ભગવાનની મરજી હશે કદાચ, પરંતુ જો એના મા બાપે એના પુત્ર ગુમાવ્યા છે એને વેદના તો પોતે જ જાણતા હશે અને હંમેશાની જેમ પૈસાના જોર ઉપર રફાદફા કેસ થઈ જશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. શાબ્દીય કોડીનાર ભારત સરકાર એટલા માટે જ ડ્રાઈવરોમાં આવો કડક કાયદો લાવી હતી જેનાથી એક્સિડન્ટ થતાં અટકાવી શકાય, અને હવે આ અમુક ટ્રક ચાલકોને ડર જ નથી, કેમ કે તે લોકો પાસે તો પરમિટ હોય છે હેવી લાયસન્સની, તો જામીન પર છૂટી જઈશું. સંવાદદાતા Sagar Dabhi, Diu mirror news, Kodinar.